નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીપદ એવન્યુમાં હનુમાનજી મહારાજની મઢુલીની હર્ષોલ્લાસ અને વિધિ વિધાન સાથે સ્થાપના કરવામાં આવી. શ્રીરામ પરમ ભક્ત સંકટ મોચન એવા હનુમાનજીનું સુરત શહેરના પુણા ગામ વિસ્તારમાં આવેલ શ્રીપદ એવન્યુમાં હનુમાનજી મહારાજની મઢુલીની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારના રોજ કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના પ્રમુખ શ્રી મયુરભાઈ કકાની તથા ઉપપ્રમુખ સાવનભાઈ રાખોલિયા તથા ખજાનચી લાલભાઈ નાકરાણી તથા પિન્ટુભાઈ બોરડ તથા ઉમેશભાઈ ધોરાજીયા અને દરેક દાતર પ્રમુખ અને દાતાશ્રી કમિટીના સભ્યો અને સોસાયટીના સભ્યો દ્વારા હનુમાનજી મહારાજના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી આવનાર ભાવિક ભક્તોને મહાપ્રસાદીનું આયોજન કરાયું, જેમાં અસંખ્ય પ્રમાણમાં હનુમાનજી મહારાજના આશીર્વાદ લેવા માટે અને મહાપ્રસાદીનો લાભ લેવા અસંખ્ય ભક્તો પધાર્યા હતા, જેથી શ્રીપદ એવન્યુ સોસાયટીનું વાતાવરણ ભક્તિમય અને આનંદમય બની ગયું હતું. Bureau chief Parmar Vanrajsinh, news seven India.
જય શ્રી રામ. અમે આ શ્રીપદ એવન્યુમાં આ રીતે હરેક તહેવાર હિન્દુ સંસ્કૃતિના ઉજવીએ છીએ. એમાં અમારો સાથ અને સહકાર આપવો પ્રમુખ, ઉપપ્રમુખ તથા દાદર હરેક દાદરના પ્રમુખ કમિટી એ બધા સાથ અને સહકાર આપે છે તથા સોસાયટીના દરેક સભ્યો નાના બાળકોથી માંડીને મોટા વૃદ્ધો સુધી અમને અવનવી જે જે પોતપોતાની રીતે જે સહાય આપે છે એ સહાય લેવી છે. અને આ રીતે પ્રસાદીનું આયોજન અને આજે હનુમાન જયંતિ નિમિત્તે, હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ નિમિત્તે અમે ય- અમારી સોસાયટીમાં યજ્ઞ રાખેલ છે. યજ્ઞમાં અગિયાર જોડકાઓ યજ્ઞ કરાવીએ છીએ, ભૂદેવને ભોજન કરાવીએ છીએ. ત્યારબાદ અને સાંજે આખી સોસાયટીને પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. મારું નામ મયુર પટાણી છે અને શ્રીપદ આખું યુવક મંડળ છે, સાથે મળીને અમે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે અને આજે સાંજે પાંચ વાગે પ્રસાદીનું પણ આયોજન રાખ્યું છે. સાથે મળીને આવા નવા હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે તહેવાર ઉજવતા રહીશું. જય શ્રી રામ.